સાબરકાંઠામાં SIR પ્રક્રિયામાં ફોર્મ 7નો દુરુપયોગ, મતદારોના નામ કમી કરવાની સાજિશનો આરોપ. સાબરકાંઠા જિલ્લાના ઇલોલ, ઝહીરાબાદ અને પરબડા ગામોમાં ચાલી રહેલી SIR મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં ફોર્મ નંબર 7નો ખોટો ઉપયોગ કરી મોટી સંખ્યામાં મતદારોના નામ કમી કરવાનો પ્રયાસ થયો હોવાનો આરોપ લાગ્યો છે. કોઈ ચકાસણી વગર ફોર્મ સ્વીકારવામાં આવ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. આ મામલે જમાતે હિન્દના પ્રતિનિધિ મંડળે કલેક્ટર અને ચૂંટણી અધિકારીઓને આવેદનપત્ર આપી તપાસ અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. અધિકારીઓએ ખોટી અરજીઓ રદ કરવાની ખાતરી આપી છે. અહેવાલ વારિસ સૈયદ, હિંમતનગર.
જમિયતે ઉલમા હિન્દ સાબરકાંઠા. અમે આજે આ બાબતો જ્યારે SIRમાં જે તે કંઈ ગરબડની બાબતો હતી, જિલ્લા લેવલે, સાબરકાંઠા જિલ્લા લેવલે એનો બહુ ઓહાપો થયો અને લોકો પણ જે મતદાર યાદીમાં જે લોકોના નામ છે એ લોકોના નામો કાઢી નાખવા બાબતમાં આખા જિલ્લાની અંદર એક શોર મચી ગયો ને એ પછી અમે એક ડેપ્યુટેશન અહીંયા સાબરકાંઠા જિલ્લાના કલેક્ટરશ્રી, પ્રાંત ઓફિસર, DDO અને